વડોદરામાં કામગીરી ચાલી રહી છે અલગ અલગ ઝોનમાં સ્થાયી સમિતિના ચેરમેન શીતલ મિસ્ત્રીએ વિઝીટ કરી.
વડોદરા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણતાના આરે છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન શીતલ મિસ્ત્રીએ આજે ડભોઈ રોડ ખાતે આવેલ મહાનગરની નેચરલ કાસની મુલાકાત લીધી. વડોદરા શહેરમાં વિવિધ કાસોને આરસીસીની ચેનલ બનાવી છે, જેને સાફ કરવા માટે આધુનિક મશીન તે કાસની સફાઈ હાથ ધરવામાં આવી હતી. આજે ડભોઈ રોડ ખાતે આવેલ એક ફ્લોટિંગ મશીન છે, જો ઉપયોગી સાબિત થાય તો વડોદરા મહાનગર દ્વારા મશીન ખરીદવું કે કેમ એની ઉપર વિચારણા કરવામાં આવશે. વધુમાં સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું કે
કે વડોદરા શહેરમાં ઘણા બધા કાંસ છે, રૂપારેલ કાંસ, મસિયા કાંસ, ભૂખી કાંસ અને આ નેચરલ કાંસ છે. ઘણા બધા કાંસમાં આપણે આરસીસીની ચેનલ બનાવી છે, પરંતુ જે ખુલ્લા કાંસ છે એમાં આપણી રીચ નથી પહોંચતી, કે ઘણી જગ્યાએ ઢાળ બહુ સ્ટીપ હોય, કોઈ પ્રાઇવેટ પ્રોપર્ટીના કિનારેથી કાંસ પસાર થતો હોય, તો આવા કેસમાં ઘણી વખત આપણા મશીનો પોકલેન્ડ કે જેસીબી મશીન પહોંચી નથી શકતા. ત્યારે જે આપણી રીચની બહારના વિસ્તાર છે એ વિસ્તારમાં નેચરલ કાંસ સાફ કરવી હોય તો એક ફ્લોટિંગ મશીન છે ક્લિનટેક કંપનીનું ડ્રેન માસ્ટર, કે જે મોટા મહાનગરોમાં આનો ઉપયોગ થાય છે. ખાસ કરીને આ મશીન બોમ્બેથી ટ્રાયલ રૂપે મંગાવવામાં આવ્યું છે. સોળ દિવસનો ટ્રાયલ વડોદરા મહાનગરપાલિકાએ લેવાનું નક્કી કર્યું છે. લગભગ એક શિફ્ટના આઠ કલાકની એક શિફ્ટના ચાલીસ હજાર રૂપિયા જેટલો રેટ છે, વત્તા ટ્રાન્સપોર્ટેશન, આમ કરીને આઠથી નવ લાખ રૂપિયાનો ખર્ચો સોળ દિવસ માટે પડશે. અને આનો ટ્રાયલ લઈ અને જોઈશું કે આની ઉપયોગિતા કેટલી છે, ખરેખર ઇફેક્ટિવ છે કે કેમ. જો ઉપયોગી સાબિત થાય તો વડોદરા મહાનગર દ્વારા મશીન ખરીદવું કે કેમ એની પર વિચારણા કરવામાં આવશે, સ્થાયીમાં દરખાસ્ત લાવવામાં આવશે. મશીનની કિંમત લગભગ દોઢેક કરોડ રૂપિયા છે. હાલ તો ચોમાસા પહેલાં આપણે જે નેચરલ કાંસો છે અને જ્યાં આગળ આપણા પોકલેન્ડ કે જેસીબી પહોંચી નથી શકતા એવી કાંસોમાં આ ફ્લોટિંગ મશીન ઉતારી અને સાફ કરવાનો સોળ દિવસનો ટ્રાયલ લીધો.